નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ જેસાજી અને વેજાજીના પાળિયા. 500 ઘોડાનો ઉપરી પઠાણ, લાલ છટક મોઢું, મુખ મુદ્રામાંથી ખાનદાની ટપકતી આવે છે. હાવભાવ કે હાથ જોડ પણ જાણતો નથી. માથા પર સોનેરી પટ્ટાની કાળી લુંગી બાંધી છે. પાંચ જ અસવારે ઝાડીમાં ઉતર્યો અને બારવટિયાની પાસે જઈને જરાય નમ્યા વિના, વધુ ઘટું બોલ્યા વિના જાણ કરી કે હમ તુમારા જામીન. જમાદાર, પાતશાહ તમારો પાળનહાર, નિમકનો દેનાર છે. અમ સાથે દગો કરશે તો તમે શું કરશો? મારેગા યા મરેગા? બસ ભાઈ વેજા, આનું પાણી મરે નહીં. એની આંખ્યું કહી આપે છે. લોહી જો એનું લોહી. સતીની આંગળીએથી ઝરતા કંકુડા સરીખું. ચાલો જમાદાર. ઘોડે ચડીને પૂરે હથિયારે ઘૂઘરમાળ ગજવતા બારવટિયા પઠાણની ફોજ વચ્ચે વીંટળાઈને ચાલ્યા. જૂનાગઢની બજારમાં તે દિવસે બારવટિયાને નિરખવા માણસ ક્યાં માતું હતું? બારવટિયા મહેલના ચોકમાં જ ઊભા રહ્યા. પાતશાહને કહેવરાવ્યું કે ઝરૂખામાં આવીને અમે વસ્તી ચલાવો, અમે ઘોડે બેઠા બેઠા અહીંથી જ વાટાઘાટા કરશું, કચેરીમાં નહીં આવીએ. રજપૂતોને વીંટીને 500 ઘોડુંવાળો પઠાણ ઊભો રહ્યો. બરવાટિયાને ભોળવીને ક્યારેય ગારદ કરવાની બાજીમાં પાતશાહ ન ફાવ્યો. ઝરૂખે બેસીને રજપૂતોના ઘોડાની હમસી જોતો જોતો મોં મલકાવતો પાતશાહ જોઈ રહ્યો. બારવટિયાને ગરાસ પાછો સોંપાણો નહીં અને કુંવર પોતે જ કાકાને તેડવા ગયો. ત્યાં રાતે કાકાએ એનું ફુલેકું ચડાવ્યું. મોડી રાતે થાકેલો રણમલ કાકાને ખોળે માથું નાખી સૂઈ ગયો. તે જ વખતે કાકીએ દીકરાનું વેર સાંભળ્યું અને કંઈક બહાને વેજાજીને બહાર મોકલી પોતે એ પોઢેલા રણમલની હત્યા કરી. રોયું રણમલિયા માથે કર મેલે કરે, રોયું રણમલિયા માથે કર મેલે કરે, સરઠું સરવર્યા તું જોખમતી જેસાઉત. કે હે જેસાના પુત્ર રણમલ, તું મરતે આખી સોરઠ શિર પર હાથ મૂકીને રડી. વેજાજીને જાણ થઈ, ઘણા વિલાપ કર્યા. સ્ત્રીને ફિટકાર દઈ પોતે વેજળ કોઠે રહેવા ચાલ્યા ગયા.
પણ રણમલના મામાને મોસાળું લઈને આવેલા તેઓ પોતાના ભાણેજના ઘાતકનો જાન લેવા ચાલી નીકળ્યા. તેઓને પાછા વળવા પ્રયત્નો કર્યા. ઘણું ઘણું મનાવતો કરગરતો ક્ષમાવીર જેસોજી પણ સાથે ચાલ્યો. વેજળ કોઠા પાસે પહોંચ્યા ત્યારે જેસાજીએ પોતાના જનુનીને સગાઓને કહ્યું કે ઘડીક થોભો, હું છેલ્લી વાર મારા ભાઈને મળીને આવું. એટલો સમય માગીને એ વેજળ કોઠે ચાલ્યો. જોયું તો જેસાધાર પાસે વેજોજી ભાલો લઈને એક સુવરની પાછળ શિકારે નીકળેલ છે. સુવર ઝપટમાં આવતો નથી. આવ ભાઈ, જેસો આડો પડીને ઊભો રહ્યો. તું હવે એને ન માર, એ રણમલનો જીવ છે અને રણમલ અટાણે તારે ભાલે ચડીને બેઠો છે. વેજોજી નીચે ઉતર્યા. પોતાના ક્ષમાવંત ભાઈને ભેટી પડ્યો. જેસો બોલ્યો, ભાઈ વેજા, લાખ વાતે તને રણમલના મામાઓ જીવવા નહીં આપે અને તું મુવા પછી મારે જીવીને શું કરવું છે? માટે પરાઈ હાથે કપાવા અને કમોતે મરવા કરતાં બે જણા અહીં જ અરસપરસ મરીને એક જ સાથે સજાઈ જઈએ. જીવ્યા ત્યાં સુધી તો ભાઈઓ જ હતા, પણ મોત વખતે પણ માડી જયા જ રહીએ. વેજો માથું નમાવીને બોલ્યો, ભલે ભાઈ, પહેલાં મને જ મારી નાખીને તમારા હાથ ઠારો. ના વેજા, એમ નહીં, પ્રથમ તું મને ઘા કર, પછી હું મરતો મરતો પણ તુને મારીશ. ના, તમે મારું માથું ઉડાવો, હું પછી તમને મારીશ. ભાઈ વેજા, તારે માથે બે ખતા છે, મોટા બાપુની અને રણમલની, એટલે તારું માથું ઓઢાણા પછી તું મને નહીં મારી શકે, માટે પ્રથમ ઘા તારો. ભોંય પર પછેડી પાથરી બંને ભાઈઓ બેઠા, કસુંબા લીધા અને છેલ્લી હેતપ્રીતથી ભેટ્યા પછી વેજાએ જેસાની ગરદન પર ઘા કર્યો. ઘા કરીને પોતે માથું ઝુકાવી બેસી ગયો. જેસાએ એક હાથે પોતાનું કપાયેલ મસ્તક ધડ ઉપર ટકાવી રાખ્યું અને બીજી હાથે વેજા ઉપર ઘા કર્યો. બંને ભાઈઓ આવી શાંતિથી વેજલ કોઠા પાસે કામ આવ્યા અને બંનેના ચગલા એટલે કે પાળિયા જેસાધાર ઉપર રોપાયા. તે પછી જેસાજીના બહેન ભાઈની ખાંભી માથે નાળિયેર ચડાવવા આવ્યા. જુએ તો બેયના મોં ઉગમણા હતા. કોની કઈ ખાંભી એ બહેનથી ન વર્તાણું.
હાથ જોડીને બહેન બોલી, હે વીરા, હું તમને કેમ ઓળખું? મારા હેત સાચા હોય તો હું માગું છું કે જેસોજી ઉગમણે જ રહે અને વેજોજી ગોત્ર અત્યારો હોવાથી હાથમને મોઢે થઈ જાય. બહેનની વાણી સાંભળીને બેમાંથી એક ખાંભી હાથમણી ફરી ગઈ હતી એવું કહેવાય છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો, વિડીયોને લાઈક કરો, તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે એવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.